ટુકડો ત્યાં હરી ઢુકડો, આ ઉક્તિને સાર્થક કરતા શિરોમણી સંત એટલે Jalaram bapa. અને એમનું સુપ્રસિદ્ધ મંદિર એટલે virpur, અને એને સમકક્ષ અને એક સારું ગણી શકાય એવું સરસ મજાનું મંદિર તમે અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર નીકળો, નેશનલ હાઈવે નંબર 8 ઉપર, એટલે તમને chotila થી ખૂબ 1 કિલોમીટર અંતરે જોવા મળશે. ખૂબ સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. એનું બારીક નકશીકામ અને સાથે સાથે એક સરસ મજાની આ રીતની ભોજનાલયની પણ વ્યવસ્થા છે, જે તમે અહીંયા દાન ભેટ આપી થોડી ઘણી અને તમે પ્રસાદી પણ લઈ શકો છો. તો ચોક્કસ આ સ્થળે આવો અને જરૂર મુલાકાત લેજો, કારણ કે તમને અહીંયા આવીને ખૂબ શાંતિનો અનુભવ કરશો, કારણ કે ખૂબ એક સરસ મજાના મોટા પ્રાંગણમાં આ મંદિર અસ્તિત્વમાં ઊભું કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે પણ આ મંદિરના એક વ્યવસ્થિત રીતે દર્શન કરીએ. તમને મારાથી બને એટલું બતાવવાની કોશિશ કરીશ આ મંદિરના અંદરના ભાગનું અને બહારના આખા પ્રાંગણ વિસ્તારનું. તો ચાલો મારી સાથે. હાઈવે 8 નંબર અહીંથી આ પસાર થાય છે, જે અમદાવાદ રાજકોટ હાઈવે છે. અને ખૂબ સારું સ્થળ છે આ. પાછળ મારી જોવો તો chotila નો ડુંગર અહીં તમને દેખાશે. ખૂબ નજીક છે, એક જ કિલોમીટર થાય અહીંયાથી chotila જાઓ તો. ખૂબ સારું સ્થળ છે.
Shri Jalaram bapa ભોજનાલય, એક સરસ મજાનું ભોજનાલયની પણ વ્યવસ્થા કરેલી છે. તમે મારી પાછળ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતની એક ખૂબ સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. તમે એવું કોઈ પાબંદી નથી કે તમારે આટલા રૂપિયા આપીને તમને ટોકન મળે છે, પણ તમે અહીંયા આવો ત્યારે તમારી અનુકૂળતા મુજબ, તમારી યથાશક્તિ મુજબ તમે કોઈ પણ ભેટ સ્વરૂપે દાનમાં યથાશક્તિ રૂપિયા આપીને તમે પ્રસાદી લઈ શકો છો. કોઈ તમે એક વ્યક્તિ હોય, બે વ્યક્તિ હોય, ગમે તે વ્યક્તિ હોય, તમારી સાથે જેટલા આવેલા હોય, પણ એમાં ખૂબ સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને ટ્રસ્ટ દ્વારા, મંડળ દ્વારા. તો આપણે એ પણ ટોકન લીધું છે અને પ્રસાદી માટે જઈશું આગળ. અને ખૂબ સારું જમણવાર પણ અહીંનું હોય છે. અને આ તરફ ભોજનાલયનું છે ગેટ, તમે ત્યાં જોઈ શકો છો. આપણે આ ટોકન અને પરચી લઈને ત્યાં જવાનું રહેશે. તો આ રીતની એક સરસ મજાની પ્રસાદીની વ્યવસ્થા છે. સ્ત્રી માટે પણ અલગ લાઈન હોય છે અને પુરુષો માટેની પણ અલગ લાઈન હોય છે. તો આપણે જઈએ અને તમને હું બતાવીશ કે કઈ રીતની પ્રસાદીની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની એક સરસ મજાની વ્યવસ્થા અહીંયા છે પ્રસાદી માટેની. રોટલી, ભાત અને સાથે શાક અને દાળ. તો ખૂબ એક સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે ભોજન માટે. તમે જો, ભક્તો બધી રીતે પ્રસાદ લઈ રહ્યા છે. આવું કોઈને નીચે બેસીને જમવાની આદત ન હોય એમના માટે ટેબલની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અમુક ભક્તોને જે નીચે બેસીને પ્રસાદી લેવાની આદત હોય છે એ બધા નીચે બેસીને પ્રસાદી લઈ રહ્યા છે. તો ખૂબ સારી વ્યવસ્થા છે આ જગ્યાએ, તમે જોઈ શકો છો. ખૂબ અને સરસ મજાનો હોલ છે અને ઘણી જે જનમેદની અહીંયા એક સાથે પ્રસાદ જમી શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈશું અને જલારામ બાપાનો પ્રસાદ આરોગશું.
તો મિત્રો, અમે પણ સંત શ્રી જલારામ બાપાની પ્રસાદી આરોગી ખૂબ ધન્યતા અનુભવી. શાક, રોટલી સાથે દાળ ભાત, ખૂબ સરસ મજાની પ્રસાદી હતી. અને હવે તમને થોડોક મંદિરનો અંદરનો લુક અને બહારનો લુક પણ તમને બારીકાઈથી બતાવવાનો પ્રયત્ન કરીશ. એ તમે જોઈ શકો છો, ખૂબ જ ઝીણવટભર્યું નકશીકામ છે. આ રીતની પ્રતિમાઓ કંડારવામાં આવી છે, તમે જોઈ શકો છો. અને બીજી એક વાત કરું તો આજથી એટલે લગભગ 6-7 વર્ષ પહેલાં પ્રેમ રતન ધન પાયો ફિલ્મ આવેલી, જેના મુખ્ય અભિનેતા સલમાન ખાન અને સોનમ કપૂર બધા હતા. તો એ ફિલ્મનો અમુક અંશ, અમુક ભાગ અહીં શૂટ કરવામાં આવેલો. આ મંદિરનો એમાં તમને જોવા મળશે. અને એક બહારથી આખો મંદિરનો દ્રશ્ય જે તમને દેખાડવામાં આવે છે, એક તમે ખાલી માત્ર ફિલ્મનું ટ્રેલર જોશો તો પણ તમને ખ્યાલ આવી જશે. એમાં પણ આ એક મંદિરનું દેખાડવામાં આવે છે. તમે જોઈ શકો છો, ખૂબ જ પ્રાકૃતિક સૌંદર્યથી સભર આ રીતનું ગાર્ડન રીતનું બગીચાની પણ વ્યવસ્થા છે. તમે નીચે બેસી શકો છો. આજુબાજુનું ફરતોનું ખૂબ વિશાળ પ્રાંગણ અને આ મેદાનમાં મંદિર બનાવવામાં આવેલું છે. તમે જોશો તો તમને થોડું ઘણા અંશે એવું લાગશે કે આપણે કાગવડ ખોડલધામ ગયા હોય. જો આ ચોટીલાનો ડુંગર નજીક છે ખૂબ, એટલે કોઈ મંદિર શોધવા માટે દોડધામ કરવાની જરા પણ જરૂર નથી. જો આ નકશીકામ તો તમે જો, ખૂબ આવું ભવ્ય મંદિરનું ઊભું થતાં ઘણો સમય લાગતો હોય છે, કારણ કે આ રીતનું કામ ધીમું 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 ઘણા વર્ષો સુધી ચાલે ત્યારે આ રીતનું એક ભવ્ય મંદિર આપણી સમક્ષ બનીને ઊભું થતું હોય છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સારું સ્થળ છે અને કોઈ જાતની ભીડભાડ પણ એટલી બધી હોતી નથી, કારણ કે જગ્યા જેટલી બધી વિશાળ છે એટલે તમને કોઈ ભીડભાડ જેવું લાગશે જ નહીં. તો અંદર આપણે પણ અહીંયાથી જ પ્રવેશ કરીને Jalaram bapa ના, ભગવાન રાધાકૃષ્ણના, ભગવાન રામચંદ્રના દર્શન કરીશું. ખૂબ જ સરસ મજાનું મંદિર છે. ચોક્કસ આવજો આ બાજુ નીકળો ત્યારે. જુઓ, અને આ રીતની એક સરસ મજાની પાર્કિંગની પણ વ્યવસ્થા છે. તો ચોક્કસ આ બાજુ નીકળો એટલે આવજો.